નમસ્કાર મિત્રો, હું સંકેત પટેલ. આજે આપણે જાણીશું આજના Taja samachar. તેની પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવા Taja samachar સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂતોને પાકની નુકસાનીમાં વળતર મળશે, દૂધના ભાવમાં મોટો વધારો, ડુંગળીના પાકને માઠી અસર, વરિયાળીના પાકનો ઉતારો, ગરમીના પારામાં હલચલ, ચણાના ભાવ ક્યારે વધશે, ઘઉંના ભાવ ક્યારે વધશે અને જીરુના ભાવ ક્યારે વધશે? તો દર્શક મિત્રો, જાણીએ વિગતવાર સમાચાર. કોઈ શોર્ટ સર્કિટના લીધે ખેડૂતના પાકને નુકસાન આવે તો પીજીવીસીએલ 3 લાખ સુધીનું વળતર ચૂકવશે. પીજીવીસીએલે ઓરિએન્ટ ઇન્સ્યોરન્સ પાસેથી વીમો કરાવશે. દૂધસાગર ડેરીએ મહેસાણા, પાટણ અને ગાંધીનગર જિલ્લાના પશુપાલકોને આપી ભેટ. દૂધની ખરીદી ભાવમાં કિલો ફેટ 10 રૂપિયાનો વધારો કર્યો. 5 લાખ પશુપાલકોને થશે સીધો ફાયદો. ડુંગળીના બીજમાં માઠી અસર. ડુંગળીમાં સતત 3 વર્ષથી મંદી ચાલી રહી છે, ત્યારે ડુંગળી બીજ ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળે છે. અહીં ઘણા ખેડૂત પાસે બીજ પડેલું છે, પરંતુ કોઈ લેવાના ગરાગ નથી. ખરીફ અને મઠડી વરિયાળીમાં 30થી 40 ટકાનો ઉતારો કપાયો. ભલે વરિયાળી વાવેતરમાં મોટો વધારો થયો છે, પરંતુ વીઘે વરાળે ઉતારામાં કંઈ ઠેકાણા નથી. આ વખતના શિયાળે પ્રતિકૂળ હવામાનને કારણે સતત સુસિયા જીવાતનો હુમલો જોવા મળ્યો છે. તેના કારણે ખાસ વરિયાળીના પાકને ઘણી માઠી અસર પડી છે. તેથી આગામી દિવસોમાં થોડા ભાવ વધી શકવાની ધારણા છે. થોડા દિવસ ગરમીમાં આંશિક રાહત બાદ ફરી તાપમાનમાં મોટો વધારો થશે. ગત સપ્તાહે મહત્તમ તાપમાન નોર્મલ 37થી 38 ડિગ્રી સુધીમાં 2-3 ડિગ્રી સુધી ઓછું, એટલે કે 39થી 41 સુધીની રેન્જમાં રહ્યું હતું. દેશમાં ચણાની માર્ચ મહિનામાં કુલ 4.42 લાખ ટનની આવક. કાબુલી ચણાના ભાવમાં ક્વિન્ટલે રૂપિયા 50નો સુધારો, દેશમાં ભાવ સ્ટેબલ. હાલમાં ચણાના ભાવને ટેકો મળી રહ્યો છે. બફર સ્ટોક માટે પણ સરકાર ટેકાના ભાવથી ખરીદી એપ્રિલમાં શરૂ કરી શકે છે અને તેને કારણે પણ બજારને ટેકો મળે તેવી સંભાવના છે. ઘઉંમાં પાંખી લેવાલી વચ્ચે ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ. ઘઉંની બજારમાં મોટાભાગના વેપારીઓ કહે છે કે ઘઉંની એપ્રિલમાં આવકો વધશે, પરંતુ સામે સરકારી ખરીદી ચાલુ થવાની છે અને ખાનગી કંપનીઓ પાસે સ્ટોક ખાલી પડ્યો છે, જેને કારણે ઘઉંની બજારમાં કોઈ મોટી મંદી દેખાતી નથી.
જીરું વાયદામાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતાનો માહોલ. ધાણા વાયદા ઘટ્યા ભાવથી રૂપિયા 118નો સુધારો જોવા મળ્યો. ધાણાના પાક આ વર્ષે ઓછા હોવાથી એપ્રિલની આવકો પણ એવરેજ ઓછી થાય તેવી ધારણા છે. આ સાથે આગળ ઉપર ધાણામાં વેપારો કેવા થાય છે તેના ઉપર જ સમગ્ર બજારનો આધાર રહેલો છે. આવા રોજે રોજ Taja samachar જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી બેલને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. જય જવાન, જય કિસાન.